દોસ્તો, નામ ANAND THAKOR, KALOLથી છું. સર, આ બિઝનેસ ચાર વર્ષથી કરું છું. એક સમય હતો સર, જ્યારે અમે શરૂઆત કરી હતી આ બિઝનેસની અને અમે બી આ રીતે ટ્રેનિંગમાં બેઠા હતા. અમને એ દિવસે સર ખબર નહોતું શું થશે શું નહીં, પણ ટ્રેનિંગ બે દિવસ પૂરા કર્યા પછી અમને કોન્ફિડન્સ આવ્યો હતો સર, અને એ ખબર પડી હતી તો ખરેખર આ બિઝનેસની અંદર જો કદાચ કોઈ વ્યક્તિ કેરિયર લગાવે છે, તો ફૂલ ટાઈમ કદાચ વ્યક્તિ બિઝનેસ સ્ટાર્ટ કરે છે સર, તો એ કોન્ફિડન્સના કારણે મેં પહેલા દિવસની નોકરી સાઈડમાં કરી હતી અને એઝ અ ફૂલ ટાઈમ આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો સર. ખબર નહોતી સર શું થશે શું નહીં, કેવા લોકો આવશે આ બિઝનેસની અંદર, કોની જોડે કામ કરવા મળશે. પણ મિત્રો, અમે શરૂઆત કરી હતી, અમે લોકોને ખાલી બતાવવાનું કામ ચાલુ કર્યું હતું, જેમ તમારે કરવાનું છે. ટ્રેનિંગમાં સમજે કે ના સમજે? બસ આપણે ખાલી આ લોકોને ખાલી પ્રેઝન્ટ કરવાનું છે આ બિઝનેસ, અને બિઝનેસ લોકોને અમે પ્રેઝન્ટ કરતા રહે, જેના કારણે સર આજે અમારી જોડે ટીમ બની, ટીમના જોડે સર લીડરો ક્રિએટ થયા અને લીડરોના કારણે સર આજે આજે લેવલ છે એસટીસી લેવલ પર સાહેબ તમારી સામે ઊભો છું સર. આજે અમે નહોતું વિચાર્યું સર અમે લેવલ પરની ઇન્કમ સુધી પહોંચીશું. અમે નહોતું વિચાર્યું સર પાંચ સાત વખત ફ્લાઇટની અંદર બેસવાનો ચાન્સ મળશે, પણ અમે આ ઇન્ડસ્ટ્રીના કારણે સર, આ બિઝનેસના કારણે સર આજે ગ્રેટ ગુરુ દિશાંત નાઈ સર એમના ભરોસા પર મિત્રો ટકી રહ્યો. તકલીફો પડી સર ઘરે, એમને તકલીફો પડી છે, ઘરના બી પ્રોબ્લેમો ઘણા બધા આયા, પણ એ પ્રોબ્લેમોની વચ્ચે સર અમે લોકો ઊભા રહ્યા છીએ આ બિઝનેસની અંદર, એ ભરોસા ઉપર કે જે થશે એ જોયું જશે, બાકી સફળતા અહીંયાથી મળશે. અને ભરોસા ઉપર સાહેબ, સાહેબના એક વાત ઉપર એકદમ પર સાહેબ આ ઇન્ડસ્ટ્રીની અંદર અમે લોકો ઊભા રહ્યા છીએ અને આજે તમારી સામે એસટીસી બનીને ઊભા રહ્યા છીએ. સર, તમારી જોડે બી આ વખતે તમને તકલીફો પડશે, પણ એ તકલીફોને બારીને તકલીફોને જોઈને સાહેબ હારીને જતા ન રહેતા બિઝનેસની અંદરથી. લાઈફની અંદર સાહેબ સફળતા મળશે આ બિઝનેસની અંદર. દરેક લોકોને મળે સર, આપણને બી મળશે. ખાલી ભરોસો રાખીને બિઝનેસની અંદર ઊભા રહેશો. જેની બી જોડે સાહેબ તમે બિઝનેસ સ્ટાર્ટ કર્યું છે ને સાહેબ, એનો હાથ પકડી રાખજો અને ભરોસા સાથે મહેનત નહીં મહેનત કરવાની તૈયાર રહેજો સાહેબ. અમે એ લેવલે મહેનત કરવાની તૈયારી બતાવી છે અને આજે બી બતાવીએ છીએ સર, તો ગમે તે લેવલે મહેનત કરવાની તૈયારી બતાવીએ છીએ, મહેનત કરવા તૈયાર છીએ. જો ટીમનો એક લીડરને એક ડિસ્ટ્રીબ્યુટરનો ગ્રોથ થતો હોય, ખાલી એ વ્યક્તિ બી એક લેવલ ઉપર આવતો હોય સાહેબ, તો એની જોડે અમે સાહેબ જીરો થી મથવા માટે તૈયાર છીએ. એ અમે કમિટમેન્ટ આપીએ છીએ તમને. આ બિઝનેસ ખાલી સાહેબ ઊભા રહેજો અમારી જોડે, બે દિવસ બેઠા છો, નોલેજ લીધું છે, શીખ્યા છો, સમજ્યા છો, તો સાહેબ જે બી નોલેજ લીધું સાહેબ ફિલ્ડની અંદર ફિલ્ડની અંદર જઈને સાહેબ ઇમ્પ્લિમેન્ટ કરો સર. આ બિઝનેસનું તમે લોકોને ખાલી બતાવવાનું ચાલુ કરો છો સાહેબ, લોકો તમારી જોડે આવવા માટે તૈયાર છે, ખાલી આપણે લોકોને બતાવવાની જરૂર છે. સાહેબ આ બિઝનેસ ચાર વર્ષ છે, ચાર વર્ષ થયા બિઝનેસની અંદર. આજે ટીમ છે, ટર્નઓવર થાય છે, ઇન્કમ બધું છે સાહેબ. આ માન સન્માન ઇજ્જત સાહેબ બહાર નથી મળતું ક્યાંય, આ લેવલ પર મળે છે સાહેબ, આ બિઝનેસની અંદર મળે છે, માઇલેસ્ટાઈલની અંદર મળે છે. અને સાહેબ આજે જે સપોર્ટ મળ્યા છે અમને ગ્રેટ ગુરુ દિશાંત નાઈ સર, જેમનો સાહેબ નોલેજના કારણે સર આજે બધું આ સ્ટેજ ઉપર આટલું મસ્ત રીતે બોલી શકીએ છીએ. અને સાહેબ એક મોટા ભાઈ તરીકે સાહેબ જેમણે ફિલ્ડની અંદર શરૂઆતના બીચ ઉપર જેમણે સપોર્ટ કર્યો છે એવા નટુભાઈ સાહેબ, ઠાકોર સાહેબ, એન્ટી લીડર સાહેબ, એમના દિલથી thank you કહીશ સરના બંનેના. ભરતભાઈ ગુર્જર સાહેબ, મારા ગ્રેટ અપલાઇન, કે જ્યાં બી જરૂર પડી છે, જ્યાં બી એમને મને બોલાયા છે, કોઈ દિવસ અમને ના નહીં પડી સાહેબ સપોર્ટની અંદર. એમને બી દિલથી thank you કહીશ સર. અને દરેક લીડર્સ છે આપણા પરિવારના, સ્પેશિયલી ખાસ કહીશ આંબા હોટલ યુનિટી જે સંભાળી રહ્યા છે ગ્રેટ એસટીસી લીડર દિલીપભાઈ ડાભી, બરાબર, શાંતિભાઈ સોડા, બરાબર, આજે નવા એસટીસી જે બન્યા છે, બરાબર, અજયભાઈ પટેલ સાહેબ, આજે એક મસ્ત મારી એક સાઈડની ટીમ હેન્ડલ કરી રહ્યા છે સાહેબ, બરાબર. બે કરોડ ક્રોસ સર એમને પાવર કરી આલ્યો છે બિઝનેસનો. એક સાઈડ એનટીસી બનો ત્યાં સુધી જોવા જેવું નહીં મળ્યું, બરાબર. અને એમની ટીમ એક સાઈડ એનટીસી બન્યું ત્યાં સુધી જોવા જેવું નહીં મળ્યું, એટલું એટલું મસ્ત બિઝનેસ કરી આવ્યો સાહેબ, મસ્ત ટીમ સેટઅપ ચાલે છે સાહેબ. એક વસ્તુ છે, કાલે તમારો બી આટલો મોટો બિઝનેસ થશે, પણ એ ભરોસો અને વિશ્વાસ રાખીને ઉભું રહેવું પડશે.
Yes.
આશા રાખું છું તમે બધા આ બિઝનેસ ની અંદર ટકી રહ્યો, કાલે મસ્ત કામ કરો ને તમે બી અમારી જેમ આ લેવલ પર આવીને ઉભા રહો એવી આશા સાથે વિષય બેસ્ટ. જય જય.
Okay. જોરદાર.